ગુજરાતમાં 84 વર્ષ બાદ ચિત્તાની ઘર વાપસી થઈ રહી છે. બન્નીના ઘાસિયા મેદાનમાં આ પ્રોજેક્ટને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કુનો બાદ કચ્છ દેશમાં ચિત્તાનું બીજું ઘર બનશે. ડિસેમ્બર 2024 સુધી અહીં 10 ચિત્તાઓને હવાઈ માર્ગે કચ્છમાં લાવવામાં આવશે. 1952માં દેશમાં ચિત્તાને વિલુપ્ત પ્રાણી જાહેર કરી દેવાયું હતું. ગુજરાતમાં છેલ્લે વિસાવદરમાં વર્ષ 1940માં ચિત્તાની હાજરી નોંધાઈ છે. જો કે કચ્છમાં 1839 અને 1872માં ચિત્તાનો રેકોર્ડ નોંધાયેલો છે. કચ્છના ઘાસિયા મેદાનમાં 152 વર્ષ બાદ ચિત્તાઓ વિચરતા જોવા મળશે. 500 હેક્ટરના વિસ્તારમાં એન્ક્લોઝર બનાવી તેમાં ચિત્તાને રાખવામાં આવશે. આ સંવર્ધન કેન્દ્રમાં 8 ક્વોરન્ટાઇન બોમા બનાવવામાં આવશે અને 8 સોફ્ટ રિલીઝ બોમા બનાવાશે. 50 દિવસ સુધી અહીં લવાયેલા ચિત્તાને ક્વોરન્ટાઇન રાખવામાં આવશે. બાદમાં ત્યાં જ અંદર સોફ્ટ રિલીઝ કરશે. 4 મીટરની ઊંચાઈવાળા એન્ક્લોઝરમાં ચિત્તા પર વન વિભાગનો સ્ટાફ સતત નજર રાખશે.
ભારત સરકારના કેમ્પા ફંડમાંથી નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી એટલે કે એનટીસીએના મોનિટરિંગ હેઠળ આપણે ચિતા બ્રીડિંગ સેન્ટરનો પ્રોજેક્ટ મંજૂર થયેલો છે. આ પ્રોજેક્ટમાં ખાસ કરીને ભગાડિયા વિસ્તારમાં 500 હેક્ટરમાં આપણે એન્ક્લોઝર તૈયાર કરીએ છીએ અને એ એન્ક્લોઝરમાં ચિતા બ્રીડિંગ સેન્ટર બનાવી રહ્યા છે. 500 હેક્ટરનું મોટું એન્ક્લોઝર છે, જે એવરેજ 10,000 રનિંગ મીટરની ફેન્સિંગ રહેશે અને એની અંદર નાના નાના સબસેક્શન, એટલે કે 50 હેક્ટરથી 100 હેક્ટર સુધીના, જેને અમે સોફ્ટ રિલીઝ બોમા કહીએ છીએ, એ બનાવવામાં આવશે અને એક સોફ્ટ રિલીઝ બોમામાં એવરેજ એક ચિતાને આપણે રાખવાના. ચિતા પ્રોજેક્ટ હતો, એનો જે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ હતો, એની ગુજરાત સરકાર તરફથી આપણને મંજૂરી મળી ગઈ છે, વહીવટી મંજૂરી. એટલે એને અનુરૂપ અમે ટેન્ડરિંગ પ્રક્રિયા અને બાકી જે તાંત્રિક મંજૂરીની પ્રક્રિયા છે એ હાથ ધરીને આગળની કામગીરી કરી. ચિતા ખાસ કરીને આ સાઉથ આફ્રિકન જે દેશો છે, મતલબ આફ્રિકાના જે દેશો છે, કેન્યા છે, નામીબિયા છે તો સાઉથ આફ્રિકા, ત્યાંથી લાવવામાં આવશે. એટલે આફ્રિકન ચિતા આપણે અહીંયા લાવવાના છીએ. ભૌગોલિક સ્થિતિનો અમે ચોક્કસ અભ્યાસ કર્યો છે. ઇવન જે ઇન્ડિયાની ટોપ 10 જે ચિતા માટે અનુકૂળ સાઇટો છે એ પૈકીની આપણી બન્ની ગ્રાસલેન્ડ સાઇટ છે, જેના ભૂતકાળમાં સર્વે બી થયેલા છે. અને ઇવન કચ્છમાં બી પાસ્ટમાં ચિતાના જે સાઇટિંગના રેકોર્ડ છે એ બી દર્શાવે છે કે આપણું વાતાવરણ છે ચિતાને અનુકૂળ છે. આ એવરેજ 4 કિલોમીટર રનિંગનું એવું કંઈ જરૂરી તો નથી જ. એના કઈ રીતના એના પણ મતલબ વાઇલ્ડ લાઈફ અવેલેબલ છે, જેને હર્બીવોરસ આપણે ખાસ કહેતા હોઈએ છીએ. તો કુનોની સાઇટ બી અમે વિઝિટ કરી છે, ત્યાં બી એવરેજ 50 હેક્ટરથી લઈને 80 હેક્ટર સુધીના મતલબ સોફ્ટ રિલીઝ બોમા ત્યાં હતા અને એમાં એ લોકોએ સારું પરિણામ મેળવ્યું છે. તો જે 50 હેક્ટરથી 100 હેક્ટરના જે બોમા છે ઇનફ છે. બિલકુલ આસપાસના લોકોને નુકસાની નહીં થાય, કારણ કે એન્ક્લોઝર પરફેક્ટ રીતે અમે પ્લાનિંગ કરેલું છે, જેની 4 મીટરની હાઇટ રહેશે, એટલે ચિત્તા બહાર આવવાની તો કોઈ સંભાવના જ નથી.
વધુમાં કે લોકોને, સ્થાનિકોને અમે રોજગારી ચોક્કસ આપીશું. બ્રીડિંગ સેન્ટરનો જ પ્રોજેક્ટ છે આ. અમારું બ્રીડિંગ સેન્ટર જે છે એમાં ખાસ કરીને ચિત્તાનો જે સ્ટોક છે એની સંખ્યા વધે એ જ પ્લાનિંગ છે, બીજું કોઈ અત્યારનું પ્લાનિંગ નથી. મેલ ફિમેલનો બી એક સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ પ્રમાણે રેશિયો હોય છે કે ભાઈ 6 ફિમેલ 4 મેલ, એ ટાઈપના રેશિયોમાં આપણે એને અહીંયા લાવવાના છે.